હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું bhavika's food magic ગુજરાતીમાં અને હું છું ભાવિકા. તો આજે હું તમારી સાથે ગુજરાતી સ્પેશિયલ khandviની રેસીપી શેર કરવાની છું, જે બે રીતે હું તમને શીખવાડીશ. તો આ રીત તમે ફોલો કરશો તો બહુ જ સરસ એવી khandvi બનીને તૈયાર થશે અને એકદમ ફટાફટ બની જશે. તો સૌપ્રથમ મેં અહીંયા એક વાટકી ચણાનો લોટ લીધો છે. હવે આપણે એક વાટકી ચણાનો લોટ હોય તેની સામે માપ કેટલું રાખ્યું તે તમે આગળ જરૂર જોજો, એનાથી જ આપણી khandvi છે તે પરફેક્ટ બનશે. તો અહીંયા સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું અને હવે આપણે એની અંદર હળદર એડ કરવાની છે, જેથી આપણો કલર છે khandviનો એકદમ સરસ એવો આવી જાય. તો હવે આપણે આમાં પાંચ ચમચી જેટલી આપણે હળદર ઉમેરીશું અને હવે આપણે પાંચ ચમચી જેટલી આપણે આમાં હિંગ ઉમેરીશું. હિંગથી સ્વાદ બહુ જ સરસ એવો khandviનો લાગે છે. અને જ્યારે પણ આપણે khandvi બનાવતા હોય તો જે છાશ કે દહીં અથવા તમે જે લેતા હો થોડુંક આપણું ખાટાશ પ્રમાણ ખટાશ જેવું હોવું જોઈએ, જેથી આપણે khandviનો સ્વાદ એકદમ સરસ એવો આવે છે. તો મેં અહીંયા એક વાટકી ચણાનો લોટ લીધો હતો, તો આપણે ત્રણ વાટકી જેટલું આપણે છાશ લેવાની છે. તો હું અહીંયા અઢી વાટકી જેટલી છાશ લઈ રહી છું. જો તમે દહીં લીધું હોય તો તે પ્રમાણે તમે માપ કરી શકો છો, દહીં પણ તમે લઈ શકો છો. તો છાશ ખાટી હશે તો એનાથી સ્વાદ ખરેખર બહુ સરસ એવો લાગે છે. હવે આ બધા એને એકદમ સરસ રીતે આપણે એને મિક્સ કરવાનું છે. તમે આમાં ચાહો તો બ્લેન્ડર પણ આપણે બ્લેન્ડરથી એકદમ સરસ રીતે મિક્સ કરીશું અથવા તો મિક્સરમાં આપણે આપણે જારમાં પણ મિક્સ કરી શકીશું, જેથી એના ગાંઠા છે તે બધા ભંગાઈ જાય. તો હું આ રીતે બીટરથી જ એકદમ સરસ રીતે મિક્સ કરશું, જેથી આ બધા જે ગાંઠા છે તે ભંગાઈ જાય. તો આ રીતે આપણે એકદમ સરસ એવો બેટર તૈયાર કરી લેવાનો છે. તો હવે હું તમને પેલી રીત બતાવીશ કે આપણે કઈ રીતના khandvi આપણે કોઈ પણ પાથર્યા કે ઝંઝટ કર્યા વગરની જ આપણે તૈયાર કરી શકશું. તો મેં આ ઢોકળિયું સ્ટીમ થવા મૂકી દીધું હતું. તો હવે આપણામાં ગ્રીસ કરેલી થાળી ઉમેરવાની છે. તો આ જે હવે આ થાળીમાં આપણે જે બેટર તૈયાર કર્યું હતું તે બેટર આપણે ઉમેરી દઈશું. તો મેં અહીંયા નાના ગોલ ચમચા જે આપણે કરછી હોય છે તેને મદદથી બેથી ત્રણ ચમચા જેટલું આપણે એકદમ સરસ આપણે ઝીણી પાથરવાની છે, એટલે બહુ આપણે ખીરું એડ નહીં કરીએ. તો આ રીતે આપણે એકદમ સરસ રીતે ખીરું એડ કરી અને આપણે આને કવર કરી લઈશું. તો પંદરથી વીસ મિનિટ આને આપણે મીડિયમ ટુ હાઈ ગેસ ઉપર થવા દઈશું. વચ્ચે વચ્ચે જો ખોલશું તો તે થશે નહીં, એટલે આપણે ખાસ ધ્યાન રાખવાનું. તો હવે આપણે આ થઈ ગઈ છે. તો હવે હું તમને બીજી રીત બતાવીશ કે આપણે બીજી રીતે આપણે khandvi કેવી રીતના બનાવતા હોઈએ છીએ. તો હવે અહીંયા હું એક કઢાઈ લઈ રહી છું. તો એનામાં આપણે જે બેટર છે તે લઈ લેવાનું છે અને એકદમ સરસ રીતે આપણે ધીમા તાપે એને હલાવતા રહેવાનું છે. તમે જોઈ શકો છો આ રીતે એકદમ એકદમ ઘટ્ટ થવા લાગે જ્યારે આપણું આપણું બેટર, ત્યારે આપણે સમજવાનું કે હજી બેટર થવા લાગ્યું છે. જે બધી છાશ છે તે આપણી બળી જશે અને એક રસ થઈ જશે આ જે બધું બેટર છે તે. તો આ રીતે એકદમ સરસ રીતે આપણે મીડિયમ ટુ ગેસ ઉપર કરવાનો છે. તો એકદમ સરસ રીતે આ આપણે એને પકવવાનો છે. તો આપણે ખબર કેવી રીતના પડશે કે આપણું આ બેટર તૈયાર થઈ ગયું છે? તો તમે જોશો તો હું આગળ તમને એ પણ બતાવવાની જ છું. તો હજી આપણે આને એકદમ સરસ રીતે હલાવતા રહીશું. હજી પણ આપણો આ લોટ છે તે હજી રેડી નથી આપણી khandvi પાથરવા માટે, તો તે ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતે એકદમ સરસ રીતે આપણે એને મિક્સ કરતા રહેવાનું. તમે જોઈ શકો છો હજી થોડુંક ઢીલું છે, તો હજી આપણે એને હલાવતા રહીશું. તો આ રીતે આપણે કલરમાં થોડોક આપણો ચેન્જ લાગે છે. તો હવે આ રીતે આપણે એકદમ સરસ રીતે આપણે એને હલાવશું. તો તમે જોઈ શકો છો, તાવીથાના મદદથી તમે જેટલો માપ રાખવું હોય, જાણો કે તમે બે વાટકી આપણે ચણાનો લોટ લીધો હોય તો પાંચથી છ વાટકી જેટલી આપણે છાશ ઉમેરવી જ પડે. તો આ રીતે માપ લેશો તો khandvi એકદમ પરફેક્ટ જ બનવાની છે અને આ બે રીત તમે ફોલો કરજો તો આપણી khandvi છે એકદમ સરસ રીતે થઈ જશે. તો હવે તમે જોઈ શકો છો, મેં એક ડીશ લીધી છે, એના પર પાણી લગાડી ને આ રીતે આપણે ખીરું આ જે બેટર છે તે પાથરીશું અને થોડીક વાર ઠંડુ થાય પછી આપણે એને જોશું કે આ એકદમ આપણું બેટર તૈયાર છે કે નહીં khandvi પાથરવા માટે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું લીસું અને એકદમ સરસ રીતે ઇઝી આપણે એકદમ ઉકળી જાય છે. તો આપણું બેટર તૈયાર છે. તો હવે આપણે આને પાથરી લેશું. તમે ચાહો તો આને પ્લેટફોર્મ પર પણ સાફ કરી અને પાણી લગાડીને પાથરી શકો છો. તો હું અહીંયા થાળી પર પાણી લગાડું છું અને હવે આપણે એની ઉપર આ બેટર પાથરી દેવાનું છે. ઘણા લોકો ગ્રીસ કરેલી થાળી ઉપર પણ પાથરતો, પણ આ એક નવી રીત છે, તમે જરૂર ટ્રાય કરજો. તો આ રીતે તમે કરશો તો બહુ જ સરસ એવો આપણો એકદમ સરસ છે તે khandvi નીચે ચોટશે નહીં. તો આપણે આ બેટરને એકદમ સરસ રીતે ઝીણો ફેલાવી લેવાનો છે. તો તમે બે ત્રણ થાળી ઉપર કરશો ને તો એકદમ ઇઝીલી એકદમ ઝીણો ઝીણો આપણો એકદમ સરસ બેટર પથરાઈ જશે. અને પ્લેટફોર્મ પર ચાહો તો પણ તમે જલ્દીથી તમે પાથરી શકો છો. બાકી આ એકદમ ફટાફટ પાથરવું પડે છે, નહીં તો ઠરી જાય તો તે સરખું પથરાતું નથી. તો એકદમ સરસ રીતે બધા એકરસ થઈ જાય તે રીતે આપણે બધી બાજુથી એકદમ સરસ રીતે આપણે એને પાથરી લેશું. તો આ રીતે બધું આપણે બેટરને પાથરી લેવાનું છે. ખરેખર khandvi ખાવાની ખૂબ જ મજા આવે છે. આપણે બારે મળતી હોય છે તેવી જ આપણે ઘરે બનાવી શકીએ છીએ. તો તમે જરૂરથી એક વખત ઘરે ટ્રાય કરો. તો આ રીતે હવે આપણે એને કાપા પાડી લેશું અને એના રોલ વાળવાના છે. તમે સાઇઝ તમારી મનપસંદ સાઇઝ પ્રમાણે તમે કાપા કરી શકો છો. જો તમારે મોટા રોલ વાળવા હોય તો તમે લાંબો જ કાપો રાખો. હું એ વચ્ચે પણ એક કાપો કરી રહી છું, જેથી આપણા રોલ છે તે થોડાક નાના થાય. તો આ રીતે તમે બનાવશો ને તો ખરેખર બહુ સરસ એવી khandvi બનવાની છે. તો હવે આપણે બધી khandviના રોલ બનાવી લેશું. તમે કઈ રીતના બનાવો છો અને તમને ગુજરાતી વાનગીઓ પસંદ છે કે નહીં તો પ્લીઝ તમે કમેન્ટમાં જરૂર જણાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ રીતે મેં બધી khandviના રોલ વાળી લીધા છે. તો હવે આપણે વઘાર કરવાનો છે. તો મેં અહીંયા બે ચમચી જેટલું તેલ લીધું છે. હવે તેલ ગરમ થાય પછી આપણે એક ચમચી જેટલી રાઈ ઉમેરીશું અને એક ચમચી જેટલા આપણે વ્હાઈટ તલ ઉમેરીશું. તો તલથી પણ સ્વાદ બહુ સરસ એવું લાગે છે આપણો khandviનો. હવે એકદમ સરસ કકડી ગયા છે. હવે આપણે khandvi ઉપર એને રેડી દેવાનો છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું લુક આવી રહ્યો છે khandviનો, એકદમ મસ્ત કલર પણ આવી ગયો છે અને ખાવામાં પણ બહુ જ સ્વાદિષ્ટ બને છે. તો આ રીતે આપણે જે વઘાર છે તેના ઉપર આપણે રેડી દઈશું. પછી ઉપરથી આપણે ગાર્નિશિંગ કરવાની છે, તો તમે આગળ જરૂર જોજો. તમને રાઈ ઓછી પસંદ હોય તો તમે ઓછી એડ કરી શકો છો. તો હવે આપણે ઉપરથી લાલ મરચું ભભરાવવાનું છે, તેનાથી સ્વાદ, લુક અને બહુ જ સરસ એવું લાગે છે khandviનું. તો હવે આપણે ઉપરથી ટોપરાની છીણ છે, તમે ચાહો તો તાજા ટોપરાની પણ છીણ લઈ શકો છો. મેં સૂકા ટોપરાની છીણ લીધી છે અને અહીંયા તમે લીલા ધાણા પણ ઉમેરી શકો છો. તો કેવી લાગી મારી રેસીપી આ khandviની, પ્લીઝ કમેન્ટમાં જરૂરથી જણાવજો અને મને કમેન્ટમાં કહેજો કે કેવી લાગે છે અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much.